હેલો મિત્રો, કેમ છો? નવા બ્લોગમાં સ્વાગત છે. આજે તો આજે બનાવી છે નવો બ્લોગ, તો જોવાનું ભૂલતા નહીં. સરસ મજાનો ખેતરનો છે, વાડી છે, તો વાડીનો બ્લોગ બનાવવાનો છે, તો બન્યા રહેજો વિડીયોમાં ખાસ. તો આવજો બધાએ વિડીયોમાં નેક્સ્ટ ટાઈમ. ચાલો મિત્રો, આપણે જઈએ છીએ હવે કપાસ વીણવા, તો બધાએ બન્યા રહેજો. ખેતરમાં હેલા જઈએ છીએ અને કપાસ પણ વીણશું અહીંયા જઈને. તો જોઈજો તમે લોંગ વીડિયો આપણો. તો આપણે છીએ કપાસમાં અત્યારે, તો હાયલા જઈએ છીએ હવે. કપાસ છે સારો, જો આ કપાસ છે, કપાસમાં જઈએ છીએ જો, અને કપાસ વીણશું.
બધું રાખે.
આ ઓલ કોઈ બહુ ફાયટો, આ તો બધો વીણેલો છે અને આ પૈક્યું છે. તો બન્યા રહેજો વિડીયોમાં. અને આપણે જઈએ છીએ હવે, હાયલા જઈએ છીએ અત્યારે. તમારે કોઈને કામ હોય તો કોમેન્ટ કરજો અને ક્યાંથી છો કોમેન્ટમાં જણાવજો બધા મિત્રો. તો બન્યા રહેજો બ્લોગમાં. જો આ કપાસ છે અને રચકો પણ વાયો છે આપણે, તો રચકો પણ વાયો છે. અને ક્યાં જવું છે અત્યારે?
કપાસ વીણવા.
કપાસ વીણવા એમ?
હમ.
વીણી નાખ્યું તારે કપાસ.
કપાસ વીણવા દો ને તાર. અત્યારમાં બે ત્યાં તઈ મૂકી ગયા તા, ચાલુ મૂકી ગયા.
તો બત્તી ચાલુ જ મૂકવી પડે ને, ઓલા આવે છે ભૂંડિયા.
તો પણ આ ઓલું કરી નાખવાનું,
તો જો બત્તી મૂકી છે, બંધ કરી દે બસ.
બંધ કરી.
અને જો રચકો વાવી દીધો, બત્તી મૂકી ગયા હતા ભૂંડિયાનું આવે એટલે, તો રચકો વાવી દીધો, કાલે પાઈ દીધું છે, તો ઉગી જશે હવે તો, જેમ કે એક પાણે રચકો તો ઉગી જાય.
કૂતરા રખડવા માંડ્યા.
અને ગુવાર છે, બકાલું ઘણું નાખ્યું છે, ધાણા, મેથી, મૂળા, ગાજર, જો આ ગંજી છે તો ગંજી પણ છે આપણે. અને કડપ છે આ બધી. તો જો કેવી મજા આવી તમને ખેતરનો નજારો જોવો તમે. અત્યારમાં ચોખ્ખું વાતાવરણ હોય છે અને સરસ મજાનું લોકેશન પણ હોય છે. તો ગામડાની મોજમાં કેવી મજા આવી જણાવજો મને. જો આપણે આવી ગયા કપાસમાં, હવે ઓલ કોઈ છે ત્રણ સા બાકી રહ્યા છે, તો ત્રણ સા આપણે વીણી નાખીશું.
આ બધું એમ કે મૂક્યું છે ને, આ બધે મૂકવું જોઈએ, ટીંગાડ દેવે છે.
હા હા, એ અધેર મૂકી દો, અધેર મૂકી દો અહીંયા.
ઢાંકણવાળી થઈ ગઈ છે.
તો અત્યારમાં આવી ગયા છે સવાર સવારમાં વહેલા. તો બન્યા રહેજો બધા વિડીયોમાં. જો આ કૂવો છે અને જો અહીંયા ત્રણ સારિયા છે, પછી ઉપર આગ લીમડી છે, ત્યાં છે. કપા પણ બહુ મોટો થઈ ગયો છે.
પડી આમાં ઢાંકી દો ને મૂકી દો, ઢાંકી દો.
હે હા, અહીંયા મૂકી દે એટલે કૂતરા ન ખાઈ જાય. બસ
આ પાણી,
ચાલો વીણવા માંડો.
આ પાણી
પાણી મૂકી દે. હાલો ચાલો હું જાઉં છું. હો
આવે, હું દાદી આવશે.
જો નિરાયલી છે, ફોટો પાડે છે.
પછી સતીશ ના બાળ દેજો. સતીશ તું અહીં આવું તાર દાંત ઉપર
ન્યૂ રેશન મર્યાદા પહોંચ ગયું. ઓકે, પડી જ ગયો હે ને તાર.
હજી ઊભો રહે, તાર પાડવાનો.
હાલે હાલ હાલો આવી ગયો, નીકળ બહાર. હાલ હાલ
હા, હું પકડાય.
હાલ આવતો રે આગળ, પછી આખો ના આવતો. સરસ, હાલો હાલ બે ઊભી રહી જાય. હાલ હાલે આગળ જતો રે. હાલો કમ્પ્લીટ. હાલે હાલ, હા પાડવાનું હેઠે હો.
હા, મને ખબર છે.
મિત્રો ગૌશાળા છે, તો ગૌશાળામાં ઢોરાને એવું બાંધેલું છે. જો આ બધા નાના બદુડા છે. ભરતભાઈ છે. હા કોઈ જોવો ભરતભાઈ, હા ભરતભાઈ, ભરતભાઈ આન કોઈ આન કોઈ સામે ઉભો. ચાલો અમેરિકાથી બલૂન ઉતરે છે આપડા, તો પગી ગયા છે જો આપણે બલૂન વિમાન.
બે વિમાન.
તો અમેરિકા પગી ગયા છે અત્યારે.
એ જો નથી દેખાતા. જો દેખાય,
જો બલૂન ઉતરે છે આપણે. હવે આવી લે. જો બલૂન આવી ગયા છે, ઉતરે છે આપણા વિમાન. અમેરિકાથી પગી ગયા છે. ચાલો ઉતારી નાખો આ.
ચાલો હું જાઉં છું. ટ્રેક્ટર હાકે છે જો, હમણે આગળ જાય. આપણે પણ ટ્રેક્ટરમાં બેસી ગયા છીએ. ટ્રેક્ટર હાકે છે, સતીશ હાકે છે ટ્રેક્ટર. હા જો પચ્યું કરી નાખ્યું છે. તો આજે પચ્યું કર્યું છે, પચ્યું ખૂણામાં. હા જો હાટલી પાત્રો છે અહીંયા લઈ જવાનું. બા હા જો આમ વાળ દે, આમ વાળ દે એક આમ તો. બા જા જા બા લો બસ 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 પાછો આવવા દે થોડો. બસ બસ રાખજે આવી બા, કાઢ નાખ ક્યાર નાખ. હા હેઠો મૂક. હા બંધ કરી દે, બંધ કરી દે બા. સત્ય કરી દે તો બંધ છે. કેવો લાગ્યો બ્લોગ મિત્રો જણાવજો કોમેન્ટમાં, અને સરસ લાગ્યો હોય તો લાઈક, શેર અને સબસ્ક્રાઈબર કરવાનું ભૂલતા નહીં. તો આવજો, બાય બાય.